રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 2:30 અને હમણી ગાય હક નથી. મણ અટાણે બપોરે પોરા ખાતું હોય તો હમણી ગાય હક નથી. કામમાં હે ને જો લીલું વઢાઈને આ ભાઈ આવતા રહ્યા. આજ ત્યાં વડા ખેતરીથી વાગ્યું તી લીલું ઘણું બધું વઢાઈ ગયું. કે હામટા ઢોર હોય એટલે હામટું વાઢવું પડે. અને તબેલો એ લાઇટ ગઈ હતી ને તે મોડું મોડું બધું થયું, પાણીનું મોડું થયું. ને અર્જુન કામમાં કરે, મશીન ગહે. મશીન ગહે, ધાર ગહે એણી. કાંઈ એમ કટિંગ થતું હોય ને તે બુઠું થઈ ગઈ ધાર. તી કે થરોક હે ને ગહે નાખે, તી અણીદાર થઈ જાય પાનું. અને આ જંબાન હે એ લીધા, ખબર નહીં કેટલા વાળા હોય, લગભગ 100 વાળા હે કલમી. તી વાવવાના હે પસવાડે. એનું મુરેત ગાર આવે. એમપી વાળા જ છે. વરસાદ થઈ ગયો ને ઠાવકો રોગો તે નીકળ્યા, હેણે કંઈ કામ નથી. ને 20 જેવું થયું અને મારે વાહે હુકાય લુગડા રાતી ધોવે નાખ્યા હતા. હું કહું મેં આવે ને તે મારે બે બે જોડું હાટું થઈને કામ મશીનમાં નાખવા, છોકરાના લુગડા ધોઈને હુકવે નાખ્યા. 6:20 થઈને મારે ભીહું વાળું કામ આજ હાજુ વહેલું લઈ લીધું. કેમ કે એક તો વરસાદ જેવું હોય ને આખો દી બગડે મારો. તી હું વહેલી ઉઠા ને તી માણસોની હે ને વાહી તાન નાખવું હોય તી એનું બધું બગડે મારે હાટું થઈને. તી પછી હું કહું હે ને હાલો હું અર્જુન કહે કે હું તો માથે ઊભી ભીહું દવરા માથે તો ન ઊભવું પડે, પણ કામ હે કે એક ગમાણીમાં એક ભીહની દોતા હોય ને તો પડખે વાળી એનું ખાણ ખાવા આવે ને તે ભડાહિયો થાય, એટલે ઈ હે ને ભેગું રહેવું પડે. અને 5 વાગ્યામાં 4:45 વાગ્યામાં ફૂલ અંધારું હોય, એટલે અંધારામાં કંઈ બીક તો ન લાગે, પણ ભીહું ભેરવાય ને તો હુરીવારું થાય ને લગાડે મૂકે. તી પાડિયું છોડવાન મૂકવાન ને પાડોડાવાળ્યું ભીહું હે, બધી ભીહું દોઈએ ને પારુવાળી હોય, હમણાં તાજી વિયાણી હોય. તી એણી છોડવાન મૂકવાન, એણી આ કાસામાં બાંધ્યું હતી, વાંથી આ તબેલેથી લેવ્યું, ખાણ તૈયાર કરવા, એટલે એ બધીમાં વાર લાગે. એટલે હે ને અર્જુન કહે કે હું તો ઊભી હું કે ભેરો. એ દોવાઈ ગયા ઢોર બધા, સો હાથ, સો હાથ, હા, ઢોર બધા દોવાઈ ગયા. અને એક ભી હે ને માંદેરી હે, તે એણી મારે હે ને ધવાડી કરવી, અજમાન ધવાડી ઠાવકી કરે ને તો એનું શરીર હે ને આખું હરવું પડે જાય રૂપારું. અને પાડડી જખાવા માંડી હટાણે મગોટા.
હવાર હવારમાં વહેલા પરવારે જાય. એ વહેલા ઉઠવાની ટેવ પડે ગઈ ને, તી ખબર નહીં કાં થાય, હખ જ ન થાય. ઉઠે નહીં કાં કે મોડું દઈએ ને તોય હુરી વારું. કે ડોવાઈ જાય આખું કામ. એક તો દોવા હાટું વહેલા ઉઠતા હોય, છોકરા હાટું વહેલા ઉઠતા હોય, અને દી આખો હે ને બગડે, પછી કામ ન થાય ને તો. આ વાસણ જો ડબંગ ડબંગ જો. હજે ફૂલ અંજવારું ને જ થયું. અને વરસાદી વાતાવરણ, ઉઠ્યા હતા વરસાદ આવતો હતો. ઉઠ્યા ને તો મેં ચાલુ તો ધીરો ધીરો ધીરો, મેં કીધું જરીક ઘડીક જો પોરો ખાઈ જાય ને તો કામ થઈ જાય મારે પણ. હાલો, અટાણે વાગે ગયા 8:30 અને કમ્પ્લીટ ટોટલ કામ થઈ ગયું. ઢોરનુંય થઈ ગયું, ઘરનુંય થઈ ગયું અને ફરિયા બરિયા પણ થઈ ગયા. તો એ હે ને આજ છે ને અમાસ છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એ કહેવાય. તે આજ છે ને અમારે જવાનું હોય પાણી રેડવા અયુન મંદિરની પીપરે અને કાગવાહી નાખવાની છે. હાલો, હે ને હું થોડુંક વીડિયો લઈ લઉં. અને ઢોરની બધાય નીરણ થઈ ગઈ, તબેલો સુપર સાફ થઈ ગયો. હાલો, તમને બધાય દેખાણા. એક અઠાણ વાળું હે ને એ એક સાફ સફાઈ કરવાની છે. હા, વહેલા ઉઠીએ ને એટલે પરવારે તો વહેલા જ જઈએ, પણ હે ને દી આખો ડોવણ ને દુખતો, ડોવણ બોવણ થયા રાખે કામ. કારણ કે ઢોરને વાહે હે ને દુખતું જ નથી કામ. ધીરું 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 ઝીણું ઝીણું કામ ચાલુ જ રહીએ. ઢોર જ વાહે કે કામમાં હે ને ડોવણ કર્યા રાખે છોકરા જેવું. કારણ કે નિરણ કરીએ ને વરે કોઈ માંદું હાજું હોય તો વરે એની નોકરી નોકરી દવા દેતા હોય એની નોકરી નોકરી ને વ્યાજમ વાળાની નોકરી નોકરી, બધું ચાલુ જ રહી હવે. હા, તો તબેલે પૂગી ગયા. ગાય માતાની શરૂઆત કરીએ. ટબલા જેવી થઈને ઊભી, પાણી બાણી થેકા, 8:30 થયા, તબેલો ધોવાઈ ગયો ઉપરનો. કાં કરો, કાં કરો? એવો વ્યાજમમાં આ હે વ્યાવાની અને આણી એક હે, બે, એક ઓલી કોરા હે ત્રીજી. આથી હે ને બહાર કાઢી લીધી ઓલી બેયની નવી વ્યાણી ને જી ઈણી. કે તબેલામાં હે ને આસરું આ ધ્રાબો હોય ને એમાં તકલીફ આસરું બહુ થાય. જ્યાં રહી એ આણી કંઈ જાજી વાર રહી ને આણી પણ વેસવાની જ છે. જ્યારે આ બાવલું બાવલું કમ્પ્લીટ આસરું ફૂલ પ્રાહ હોય આવે ગો. આ હે બીજું વેતર, આણી કંઈ વાર નહીં થયો, ફૂલ એટલે ફૂલ આસરું પ્રાહો હે. આ એ વેસવાની હે, ઓલી આગળ દેખાડી બે વેસવાની હે ને બે વ્યાણીઓ. અને આણી હજે થોડીક વાર હે, બહુ જાજી નહીં હોય, પાણી થોડીક વાર હે. જાણે તો ફૂલ પૂરી હે હાવ. ખાડા ફાડા ફૂલ પડે ગયા જો રહ્યા. અને ભીહઈ ચોખ્ખી અને બહુ જ અસલની હે, નાની હે, ગજે માપી, પણ હે બહુ અસલ. ચોખા ઢોર ચોખા બધાય, કોઈ પેટના નાસરું તકલીફ વાળા નહીં. જોવો હે ઝીણકુડીક, તો જોવે લ્યો ઊન ભર્યું હતી.
આસરું ને બાસરું ને ઈ પણ ચોખ્ખું, કંઈ વયપ વાર્યું ને મથલમાં. આપણે એવું તો નથી કે એક જ વેસવારી હે. જા રહી ઓલી પણ હે પાડીની બાજુ વાળી. વેણી જે થોડીક વાત હે, સાતમો આઠમો મહિનો હે, આણી નવમો હે. ટોટલ એટલે ટોટલ બધી ગેરંટી વાળ્યું ભીહું, ખોટ ખાપણ વાળ્યું ને. આ બહાર કાઢ્યું ત્યાં ખાલી થઈ જગ્યા. આ પણ હે, આ સુપર દૂધ વાળી હે. ગાતા તે આવતા રહ્યા. શરણી મંદિર હે ને, આયુર મંદિર હે અમારા ઘરને પડખે, શંકર મંદિર. તેના દર્શન કરાવ્યા ને આવતા રહ્યા. અને આવે ને પછી અર્જુની ભીહી નાખી પાણીમાં, જરાક મોરો ફરે ને ઈ કે પાણીમાં નાખા ને તો તાજી માજી થઈ જાય ને ઘરને સાંભળે અમારે ત્યાં વાવ કે તો વાવ, નદી કે તો નદી, જી કયો ઈ હે. તે જો ના રૂપવારી નાડો બાંધે હાકરમાં અને નાખી પાણીમાં, નીકળતી ને દેવતા. જો પાણીમાં પડી. નાવાની એવી મજા આવે, નીકળતી નથી બારણે. જોઈ લ્યો, મોરો ફેણી જરા, ખબર નહીં કાં થયું હોય. હવે વ્યાણી ને તે દુન માંદી પડી ગઈ. કે ઘરનો હાંભો હે આ કાઢ્યો, ત્યાંથી સોળે નાખી આમાં પાણીમાં. ભીહું પાણીમાં બહુ મજા આવે. પાણીમાં નાખે ને નવરાવે ઠાવકી હે ને, ડીલ મોકરું પડે જાય. ભીહું પાણીમાં નાય ને એટલે એને એક જાતની કસરત થઈ જાય. એનું ડીલ હે ને આખું હરવું પડે જાય. ભીહું પાણી બહુ વાલું. તે અર્જુન નાખી એની પાણીમાં. અહીંનું પાણી તો દુનિયાનું ઊંડું હે હો વાંતા. હા, ઈ જ વાત હે ને. હું તો બિયા પાણીથી, નકર ના જાત. હા, તો ભીંની તો ગમે પાણી. નાડો મૂકો તમે પકડ્યો. પેલા નદીઓ ના આવતી ને ભીહું માથે બેસી જતા માણસ અર્જુન. સેલીઓ આવતી ને તી. જોવે લે. એ આય મોવા બારણે નીકળે ને હલાવવાનું બોર પડે ને પાણીમાં જો લે બેઠી હતી. બેઠી કે ઊભી? બેઠી ને? એ બહુ સારું ગેટન્યું. ડીલણું ભીહું પાણી હે ને વાલું ને એટલે ઈ નીકળીએ જ નહીં નાથી, બેહવા દે નન. ઠાવકી માથે તું ઓલો માથે પાણી નાખે ને નવરાવ નાખે.
હા. મોં ધોવે દેણું. આંખીમાં પાણી નાખ ત્યાં અહીં આ રેડી. હાલો, હે ને મંદિર ગયા દર્શન કરવાથી, દર્શન કરીને આવતા રહ્યા. આજ છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, અમાસ છે આજ. તે આપણી ગાતા તે આવતા રહ્યા અને અમારે ભીંની નાખી નવરાવવા અટાણે કાઢિયામાં. તી ભીંની હે ને પાણીમાં નાખી મોરો મૂકીને જરાક તે હાજી થઈ જાય. ને ભીહુની પાણી તો બહુ વાલા અને આમાં હે ને એક જાતની તરે ને તો કસરત ઠાવકી રોગી થઈ જાય. ઈ જો આમાં ના બેહે ગઈ હરખી ને હરખી. નીકળવાનું નામ નથી લેતી. હાકર ઉતી ને એમાં અમે જો આ નાડો બાંધી દીધો. નાડો બાંધે અને માલિકોર નાવા મૂકી હટાણે તે બારણે નીકળતી ને તે હું અર્જુનને કહા કે હે ને નાડો બીજો કટકો હાલાડ કરે અને પીલો હે ને તબેલાનો એમાં બાંધી દઈએ, તે ભલે ઈ બેઠી રહીએ હાંજ સુધી આમાં ને આમાં, તો બહુ અસલ થઈ જાય. ડીલ મોકળું પડી જાય મથેલમાં ઈ. જો અટાણે ના હે અટાણે. મોં ધોવાઈ જાય ઠાવકું હાલે. ખડ હે ને વાઢેલ થોડુંક રાખ્યું ભીહું હાટું, વિયાણી એના હાટું. તે બેયની અડધું અડધું નાખી નાખી કે વરસાદ જો ચાલુ થઈ ગયો ધીરો ધીરો. ઈણી બંધ થવાનું નામ લેતો નથી વરસાદ. ધીરો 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 ચાલુ જ છે. અને એ વરસાદ આવે ને હરવણું આવે ને એ આ લીલાડો પડ્યો ને એ ઢોરનો નાખે દે બે ભીહું ને વિયાણીઓની, તો પલરે ને પલરે એટલે પછી હે ને બગડે જાય, એટલે ન ખાય બહુ. ઈ નાખે દે હાલો પેલા. કે પલરવાનું તો આખો દી બંધ જ નથી થતું. લુગડા ને ઢગલા ને ઢગલા જેટલા હકેલીએ ને એટલા પાછા હકેલવાના થઈ જાય. ને લકી ભાઈ જો મારો એટલે હું ગો હે લકીડા.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.